આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પર જે માહિતી છે, સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત, એના પર વાત કરીશું. શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક સત્સંગ છે, તાજેતરનો જ, એકત્રીસ જુલાઈ બે હજાર પચીસનો.
હા, અને એનો સાર આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. ખાસ કરીને આધ્યાત્મિક જીવન અને આપણા રોજિંદા જીવનના જે પ્રશ્નો છે એના પર મહારાજશ્રીનું શું માર્ગદર્શન છે.
બરોબર. ચાલો ત્યારે શરૂ કરીએ આ રસપ્રદ ચર્ચા. અ, પહેલો જ સવાલ લઈએ. દિલ્હીથી વિજયજી પૂછે છે.
હમ
એમનો પ્રશ્ન એવો છે કે આપણે બધાનું ભલું કરવા જઈએ પણ તોય લોકો સંતુષ્ટ કેમ નથી થતા? અને પેલું, જો કોઈ આપણી પર અત્યાચાર કરે, ખરાબ વર્તન કરે, તો પણ શું આપણે એમનું જ હિત વિચારવાનું? આ તો અઘરું કહેવાય.
ખરેખર અઘરું છે, પણ મહારાજશ્રીનો જવાબ જુઓ કેટલો માર્મિક છે. એ કહે છે કે ભાઈ, આ સંસાર છે, એ કોઈનાથી સંતુષ્ટ થવાનો નથી, આ એનું સ્વરૂપ છે.
એટલે એ સ્વીકારીને ચાલવાનું.
હા, આપણું કામ શું? આપણું સારું કાર્ય, આપણું પરોપકારનો જે ભાવ છે એ ચાલુ રાખવાનો. ભલેને સામેવાળો ગમે તે કરતો હોય, આપણી સાધુતા, આપણી અચ્છાઈ એમાં જ છે.
એટલે જો આપણે પડે ખરાબનો બદલો ખરાબથી આપીએ
તો પછી આપણામાં ને એનામાં ફરક શું રહ્યો? મહારાજશ્રી તો ત્યાં સુધી કહે છે કે સાચી ભક્તિ ત્યારે જ સિદ્ધ થાય જ્યારે આપણું બુરું કરનાર માટે પણ આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, એનું ભલું કરજો.
વાહ, આ તો બહુ જ ઊંચી વાત થઈ. અચ્છા, આ ભાવની વાત નીકળી તો નીતિનજીનો એક પ્રશ્ન છે. ભાવ અને ભાવુકતા, આ બે વચ્ચે શું ફરક? ઘણીવાર ગૂંચવાડો થાય છે આમાં.
હા, બહુ જ મહત્વનો ભેદ છે આ. મહારાજશ્રી સમજાવે છે કે ભાવ જે છે ને એ ભજનના બળથી, સાધનાથી, ઈશ્વરની કૃપાથી પ્રગટ થાય. એ સ્થાયી હોય છે. જેમ કે શાંત ભાવ, દાસ્ય ભાવ, પેલો સખ્ય ભાવ,
હા, વાત્સલ્ય, ગોપી ભાવ, બરોબર.
એ બધા એ અંદરથી આવે, સ્થિર હોય. જ્યારે ભાવુકતા એ ઘણીવાર ક્ષણિક હોય છે. કોઈ ઘટના જોઈ, કોઈની વાત સાંભળી ને આપણે આમ દ્રવી જઈએ, એ ભાવુકતા છે.
એટલે ભાવુકતા ખરાબ નથી, પણ એ શું કહેવાય, સ્થિર નથી.
હા, સ્થિર નથી અને એ બદલાતી રહે. એમાં ફસાઈ જવાનો પણ ભય રહે છે. કોઈના દુઃખમાં આપણે બહુ ભાવુક થઈ જઈએ તો ક્યારેક આસક્તિ બંધાઈ જાય. એટલે મહારાજશ્રી કહે છે કે ભાવુકતામાં આવીને દયા કરો, પણ સાચવીને. જ્યારે સ્થાયી ભાવ હોય, જેમ કે ગુરુ પર શ્રદ્ધા, ભગવાન પર પ્રેમ, એ માયાથી જલ્દી ડગે નહીં.
સમજાયો. ભાવ એ ઊંડાણ છે, ભાવુકતા કદાચ સપાટી પરની પ્રતિક્રિયા જેવી.
એમ કહી શકાય.
અચ્છા, હવે મનની વાત પર આવીએ. અમિતજી પૂછે છે, ભૂતકાળની જે દુઃખદ યાદો હોય, જે વારંવાર હેરાન કરે, એને ભૂલવી કઈ રીતે? આ પ્રશ્ન તો ઘણાને થતો હશે, ઓવરથિંકિંગ જેને કહીએ.
હા, બહુ કોમન પ્રશ્ન છે અને મહારાજશ્રી બહુ સીધો અને સરળ ઉપાય બતાવે છે. વર્તમાનમાં રહો.
વર્તમાનમાં.
હા, આપણું મન કેવું છે? કાં તો ભૂતકાળમાં ભટકે, કાં તો ભવિષ્યની ચિંતા કરે, વર્તમાનમાં ટકતું જ નથી. તો મહારાજશ્રી કહે છે કે આ મનની જે આદત છે એના પર શાસન કરવું હોય તો વર્તમાન ક્ષણમાં ભગવાનનું નામ જપો.
નામ જપથી શું થાય? એ યાદો ભૂસાઈ જાય?
ભૂંસાય નહીં, પણ એની પકડ ઢીલી પડે. જો જ્યારે તમે નામ જપમાં લાગો છો ત્યારે મન વર્તમાનમાં સ્થિર થાય છે. પેલી જૂની નકારાત્મક વાતો, વિચારો એ ધીમે ધીમે ઓછા થતા જાય, એનું બળ ઘટે અને વધુ પડતા વિચારો, જેને ઓવરથિંકિંગ કહીએ, એમાંથી રાહત મળે.
એટલે મનને એક પોઝિટિવ દિશા મળે.
ચોક્કસ, નકારાત્મકતા હટે અને સકારાત્મક ભાગવતી વિચારધારા આવે. એટલે ભૂતકાળની પકડમાંથી છૂટવા માટે વર્તમાનમાં નામસ્મરણ જેવો બીજું કંઈ નહીં.
ખૂબ સરસ. હવે એક છેલ્લો પ્રશ્ન લઈએ, ગિરીશાજીનો. થોડો ગહન છે. એ પૂછે છે કે જો ભગવાને જ માયા બનાવી છે તો પછી આપણને એનાથી દૂર રહેવાનું કેમ કહે છે? આ તો કોન્ટ્રાડિક્શન જેવું નથી લાગતું?
હમ આ પ્રશ્ન ઘણાના મનમાં આવે. મહારાજશ્રી સમજાવે છે કે ભગવાને તો બધું જ રચ્યું છે. સુખ પણ બનાવ્યું, દુઃખ પણ, પુણ્ય પણ છે, પાપ પણ છે, ભક્તિ પણ છે, માયા પણ છે.
એટલે બંને પાસા રાખ્યા છે.
હા, હવે પસંદગી કોની? જીવની. માયા પોતે ખરાબ નથી. એનું બંધન ક્યારે લાગે? જ્યારે આપણે એનો દુરુપયોગ કરીએ.
દુરુપયોગ એટલે?
જેમ કે ભગવાને ઇન્દ્રિયો આપી, આંખ, કાન વગેરે. આ માયા જ છે. હવે એનો ઉપયોગ સારા કામમાં કરો તો સારું, પણ જો ખોટા દ્રશ્યો જોવામાં, ખરાબ વાતો સાંભળવામાં, હિંસામાં, વ્યભિચારમાં વાપરો તો એ બંધનનું કારણ બને.
ઓ, એટલે માયા એક સાધન છે. એનો સારો ઉપયોગ પણ થાય અને ખરાબ પણ.
બિલકુલ. આ શરીર માયા છે, પણ એનાથી સેવા કરો તો ભક્તિમાં મદદ મળે. ધન માયા છે, પણ એનાથી દાન પુણ્ય કરો તો સારું. વાણી માયા છે, સત્ય બોલો તો ઉપયોગી. એટલે માયાનો જે ખરાબ, ભ્રામક દેખાવ છે એનાથી બચવાનું છે, પણ એના જે સાધનો છે, શરીર, બુદ્ધિ, ધન, એનો વિવેકથી સારો ઉપયોગ કરવાનો છે. એ ભક્તિમાં સહાયક બને છે.
સમજાયું. એટલે માયાથી ભાગવાનું નથી, પણ એનો સદુપયોગ કરવાનો છે.
હા, એનો જે ખરાબ અંશ છે એને ત્યાગવાનો છે. સારો અંશ તો ઉપયોગી જ છે.
તો આખી વાતનો સાર એ થયો કે પરિસ્થિતિ ગમે તેવી હોય, આપણું કર્તવ્ય, આપણું સારું કામ અને ભગવાનનું નામ એ છોડવાનું નહીં.
બરોબર.
ભાવ અને ભાવુકતાનો ભેદ સમજવો, સ્થાયી ભક્તિ કેળવવી અને ભૂતકાળને પકડી રાખવાને બદલે વર્તમાનમાં જીવવું, નામ સ્મરણ સાથે.
અને માયાના જે સાધનો મળ્યા છે, એનો વિવેકપૂર્વક સારો ઉપયોગ કરવો. એને બંધન નહીં, પણ મુક્તિનું સાધન બનાવવું.
એકદમ સાચું. અહીંયા એક વિચારવા જેવો મુદ્દો એ પણ છે કે આપણે રોજબરોજના જીવનમાં આ માયાના સાધનો, જેમ કે આપણો સમય, આપણી શક્તિ, આપણી બુદ્ધિ, પૈસા, આ બધાનો આધ્યાત્મિક ઉન્નતિ માટે કેવી રીતે વધારે સારો ઉપયોગ કરી શકીએ.
હા, એ ચિંતનનો વિષય છે. આપણે એને કેવી રીતે રચનાત્મક બનાવી શકીએ?
ચોક્કસ. તો આજના જે અપડેટ્સ હતા એ ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત સત્સંગ સાર પર આધારિત હતા.
રાધે રાધે.
જો આપને આ ચર્ચા ઉપયોગી લાગી હોય, ગમી હોય, તો જરૂર લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા શું વિચારો છે એ નીચે કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. રાધે રાધે.